નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપીમાં બિન ઉપયોગી ચેકડેમને દૂર કરવા રજૂઆત, યોગ્ય પગલાં લેવા કુકરમુંડા મામલતદાર અને ટીડીઓને આવેદનપત્ર. છેલ્લા કેટલાક વર્ષોથી ખેત ઉપજને નુકસાન. કુકરમુંડા તાલુકાના રાજપુર ગામના ગ્રામજનો અને ખેડૂતોએ જણાવ્યું હતું કે રાજપુર તુલસા સીમમાં જે નાળું પસાર થાય છે તેના ઉપર ચેક ડેમ અગાઉ 4થી 5 વર્ષ પહેલા બનેલ છે. તેના પૂર્ણ થવાથી ચોમાસામાં પાણી ઓવરફ્લો થતાં બંને સાઈડથી પાણીનું વહેણ બદલાતા ખેતીની જમીનનું ધોવાણ તેમજ ખેતીમાં ઊભા પાકોને નુકસાન કરે છે. તેમજ તુલસા ગામમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે ઘરવખરી સામાન તેમજ પશુધનને નુકસાન ભોગવવું પડે છે. દર વર્ષે મૌખિક રજૂઆત વહીવટીતંત્રને કરવામાં આવે છે. વહીવટીતંત્ર આવીને ફોટા પાડી જાય છે અને યોગ્ય પગલાં લેવા માટે સહાનુભૂતિ દાખવે છે, પણ ન તો નુકસાનની ભરપાઈ કરવામાં આવે છે કે યોગ્ય પગલાં ભરવામાં આવે છે, જેથી ન્યાય ખેડૂતોને મળતો નથી. જેથી તુલસા રાજપુરના ગ્રામજનોએ આ વર્ષે ચેકડેમને તોડીને યોગ્ય નિકાલ કરે તેમજ યોગ્ય કાર્યવાહીની બાંયધરી આપવામાં આવે. જો આમ ન કરવામાં આવશે તો ભવિષ્યમાં ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
નમસ્કાર, હું રવિભાઈ વસાવા, આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડાના હું પ્રવક્તા તરીકે મારી કામગીરી છે. આજ રોજ કુકરમુંડા તાલુકાના મામલતદાર સાહેબશ્રી અને કુકરમુંડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે એક સંગઠના વતી એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં અમારી ખાસ માંગણી છે કે જે રાજપુર અને તુલસા ગામના જે એ વિસ્તારમાં આવતા તમામ ખેડૂતો છે અને એ ગામજનોના તમામ ગ્રામજનો છે, ગામના લોકો છે, એ સાથે મળીને અમે જે રાજપુર અને તુલસા ગામની વચ્ચે એક નાળું પસાર થાય છે, એ નાળા પર બિનઉપયોગી એક ચેકડેમ બનાવવામાં આવ્યો છે. તો એ ચેકડેમના લીધે છેલ્લા 5-6 વર્ષથી દર વર્ષે તુલસા ગામ અને રાજપુર ગામમાં પાણી ભરાઈ જાય છે. સાથે સાથે એ વિસ્તારમાં આવેલા જે ખેડૂતો ખેતરો છે, તો એ ખેતરોમાંથી માટી પણ ધોવાણ થાય છે અને જે ઊભા પાક છે એમને પણ ખૂબ જ નુકસાની થાય છે. તો એ માટે અમે પેલા ચેકડેમને તોડવા માટે અમે એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે.
કેટલા ખેડૂતોને નુકસાન થાય છે?
લગભગ 50થી ઉપર ખેડૂતોના નુકસાન થાય છે, રાજપુર ગામના પણ અને તુલસા ગામના મળીને 50 એક ખેડૂતોને નુકસાન થાય છે.
શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે જે ચેકડેમ બનાવવામાં આવેલો છે નાળા પર, જે બિનઉપયોગી ચેકડેમ છે, તો એ ચેકડેમને તોડી પાડવામાં આવે અથવા હટાવવામાં આવે અથવા કોઈ પણ રીતે સરકારી તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવે તો આ તુલસા ગામના અને રાજપુર ગામના લોકોને સમસ્યા દૂર થાય છે. જો અમારી એમાં એક ખાસ અમે એક નોંધ મૂકેલી છે કે જો આવનાર સમયમાં જો ચેકડેમ હટાવવામાં નહીં આવ્યો અને રાબેતા મુજબ જો પાણી ગામમાં ઘૂસ્યું અને લોકોના ઘરોને નુકસાન થયું, ઘરવખરી સામાનને નુકસાન થયું અથવા ખેડૂતોને નુકસાન થાય, તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે જે પણ નુકસાની થાય એ નુકસાની અમને વળતર રૂપે મળે એવી અમને લેખિતમાં પણ અમે માંગ કરી છે તંત્ર પાસે.